સીદસરથી બુધેલ જવાના રોડ પર એન્જિનિયર કોલેજ નજીક બાઇક અને ટ્રક વચ્ચે મખવાર અકસ્માત સર્જાતા માસૂમ બાળકીનું મોત નીપજ્યું અને એકને ઈજા પહોંચી. સરતાનપર ગામથી ભાવનગર પોતાના ઘરે પરત આવી રહેલા પરિવારને અકસ્માત નડ્યો. આ ઘટનામાં 7 વર્ષની બાળકી ડાભી કૃષ્ણા પ્રદીપભાઈનું મોત નીપજ્યું છે, જ્યારે તેના પિતા ડાભી પ્રદીપભાઈ રાજુભાઈ ઉંમર વર્ષ 30ને ગંભીર ઈજા થતા તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને માતા દક્ષાબેન પ્રદીપભાઈ ડાભીને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના બનાવના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો.
એક્સિડન્ટ એ ખબર નથી હજી.